તો મિત્રો, આજે dadi એક મસ્ત varta કહેવાના છે, તો ધ્યાનથી સાંભળજો ને વાર્તાની મજા લેજો. કયો માં?
એક ડોશીમા હતો ને તે એ ડોહો હતા અને એક છોડી હતી. ત્રણ જણો એક ઝૂંપડીમાં રહેતો હતો. પાછો ડોહો તો મરી જાય. ડોશીને છોડીનો લગ્ન કર્યો. ખૂબ દાડા થયા. એક ડોશીને કહેતા લાય લાય તારનો છોડીના ઘેર જઈ આવું અને સમાચાર પૂછી આવું, હાજો તાજો શું કહો, કોઈને દુઃખ સુખ બધું જ પૂછી આવું. ઘરે ડોશીમા તો હેડ્યો, પણ જંગલ આવતું હતું રસ્તામાં. એ જંગલમાં શિયાળો ને વાઘ ને વરુ ને બધો જેટલો જનાવર. તે ડોશીમા તો હેડ્યો હેડ્યો જોઈશું તો એક શિયાળ મળ્યું. પહેલું શિયાળ આવ્યું. શિયાળ કે ડોશીમા ડોશીમા તમને ખાવું? કે ભાઈ ના ના, તારે ના ખાવો. કે કચમ? કે મારે છોડીના ઘેર જવા દે, તેલના ચોળા ખાવા દે અને જાડી બંધ થવા દે, આ પછી મને તું ખાજે. કે સારું, તું તાર બેસી રહેજે હોય કણ. કે સારું. પછી આગળ હેડ્યો એટલે એક વાઘ મળ્યો. વાઘ કે ડોશીમા ડોશીમા તમને ખાવું? કે ડોશીમા કે ભાઈ અત્યારે ચો ખોશ્યું તું, મારે છોડીના ઘેર જવું હો, છોડીના સમાચાર પૂછવા. તે હું ડોશીના ઘેર છોડીના ઘેર જઉં, તેલના ચોળા ખાવું અને જાડી બમ થવું, પછી મને વળતર ખાજે. કે સારું. પાછો આગળ હેડ્યો એટલે એક વાઘ મળ્યો. વાઘ મળ્યો એટલે વાઘ કે ડોશીમા ડોશીમા તમને ખાવું? કે ભાઈ અત્યારે ના ખાઈએ. કે જાઉં? કે મારે છોડીના ઘેર જવું છે, છોડીના સમાચાર પૂછવા. હું છોડીના ઘેર જઉં અને તેલના ચોળા ખાવું અને જાડી બમ થવું અને પછી તને મને ખાજે તું. કે સારું. આગળ હેડ્યા એટલે ભૂતાવડો મળ્યો. ભૂતાવડો કે ડોશીમા ડોશીમા તમને ખાઈએ? કે ના ભાઈ અત્યારે ખાવો ને. કે તાણ? કે અત્યારે તો મારા શરીરમાં શું છે, પણ મારે છોડીના ઘેર જઉં છું સમાચાર પૂછવા. તે છોડીના ઘેર તે સમાચાર પૂછીને આવું વળતર એ કે તમે મને ખાજો. ભાઈ છોડીના ઘેર જવું, તેલના ચોળા ખાવું, જાડી બમ થવું, તાણ તમે ખોવ કે મારામાં કોઈ શરીરમાં કોઈ નહીં, તમે શું ખોવ કે? એટલે પાછો ડોશીમા તો હેડ્યો આગળ. આગળ હેડ્યો એટલે બધો એ સિંહ મળ્યો. સિંહ કે ડોશીમા ડોશીમા તમને ખાવું? કે ભાઈ અત્યારે ના ખાય. કે ચમ? કે મારે છોડીના ઘેર સમાચાર પૂછવા જવું છે. તે કે સમાચાર પૂછીને વળતા આવું, તેલના ચોળા ખાવું, જાડી બમ થવું અને પછી કે મને વળતા ખાજે. કે સારું. આ બધો જનાવર જતો રહ્યો. ડોશીમા જો છોડીના ઘેર, સમાચાર પૂછ્યા, ખાસો રહ્યો, તેલ ચોળા ખાધા અને જાડો થયો. પણ છોડીએ ખાસા દાડા થયા એટલે છોડી કી કે બુન તાણ મારે હું તો ઘેર જઉં. કે તમે એકલો જઈને શું કરશો? કે એકલી એ પણ તાણ મારે બીજું કોણ છે તે રહું કે, એટલે એકલી જ રહું કે. એક ડોશી તો કે ભાઈ મને એક તુંબડું કરી આલ, તુંબડું લઈ આલ કે તે હું તુંબડામાં બેસીને જઉં. આગળ કે સિંહ ને વરુ ને વાઘ ને એવો બધો જનાવર, શિયાળ્યો ને પેલો સેવો બળ્યો ભૂતાવડો ને બધો કે ખાવા આવીશ મને, એટલે મારે જવું તો પડશે અને ઈવોને શિક્ષા આલવી પડશે.
ભૂતાવળો.
કે સારું તાણ જો. એક ભૂત એક લાયો તુંબડું, ડોશીમા તુંબડા બેઠો કે ચાલ તુંબડા તણવું તણવું, એક તુંબડું હેડ. એટલે પેલો પહેલો તો ભૂતાવડો જ આવ્યો ને, ભૂતાવડો આવ્યો કે ડોશીમા ડોશીમા ખાવું કે આગળ હેડો આગળ. પછી આગળ હેડ્યો એટલે પેલો સિંહ આવ્યો કે ડોશીમા ડોશીમા તમને ખાવું કે આગળ હેડો આગળ. એટલે વાઘ આવ્યો. વાઘ કે ડોશીમા તો તમને ખાવું કે આગળ આગળ આગળ. ડોશીમા તો પેલું તુંબડું તળવું તળવું કરે અને મોય તુંબડા હેડ. પછી પેલી વરુ આવ્યો કે ડોશીમા ડોશીમા તમને ખાવું કે આગળ આગળ ભાઈ આગળ હેડો બધોય. પછી
શિયાળો.
શિયાળ આવી કે ડોશીમા ડોશીમા તમને ખાવું કે ઊભો રહો કે બધોય. હવે આટલો ઊભો રહો બધો અને હું કહું એમ કરો તમે. કે શું કરીએ? કે જો કે બધો સોણો વેણી આવો, સોણો વેણી આવો કે સોણો વેણી આવીને ઢગલી કરો. સોણો વેણી આવીને ઢગલી કરી. ડોશીમા કી કે ન લગાડો હવે. લગાડી લગાડીને ડોશીમા તો પેલા તુંબડામાં જ બેઠો હોય. પછી ડોશીમા કી લગાડી રહ્યો, હવે ઓલાઈ જુ કે હવે ઓલાઈ જુ કે ઊભો રહો તાર મને બેહવા દો એક, પછી મને ખાજો કે. હવે ડોશીમા તો પાદ્યો એટલે રસા ઉડી ઉડી તે બધો એના ઓશો પૂરાઈ જાય. ઓશો પૂરાઈ જઈ સીધી હેડ મહળ મહળ કરવા માંડ્યો બધો. એ ડોશીમા તો નીકળી જો ચાલ તુબડા તળું તળું કે તો ઘેર પહોંચી જો. અને પેલો વાઘને વરુને શિયાળ્યો ને પેલો બધો જનાવર હતો એટલો બધો જતો રહ્યો. ડોશીમા કે છેતરી જો લ્યા કે ભાઈ આપણો તો કે કે ડોશીમા તો છેતરી જો કે આપણું વન હતું તો હે આપણો કે કેવું કર્યું, અને કે આપણે તો રહ્યો અહીં ના એમ, અને ડોશીમા તો જતો રહ્યો કે ડોશીમા તો ઘેર ગયો, ઘેર જઈ નાહ્યો ધોયો અને પછી ખાધું પીધું મજા કરી.
કરી.
કોખલામ ગોટી મારી વાત મોટી, બોબા આવ્યો બોર વાત કહીશું પોર.
ફોર.